હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે બધા? મજામાં કોમેન્ટમાં કહી દેજો. અને મારું બેન જો અત્યારમાં કામ કરે છે.
બધાને જય માં મોગલ, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન. તો જો હું હંસારી કાઢવા માંડી, મમ્મીની કામ કપડાનું કારખાનું વહી ગયા છે.
અને ફેમિલી, અત્યારના વાગ્યા છે આઠ વાગ્યા છે અને આપણો બ્લોગ ચડી ગયો છે અને આપણે બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને માનુબેન
અને આજે મારા રવિવાર છે એટલે રજા છે. કાલે જ હતી, કાલ કાલ મોટા છોકરાઓને મુદ્રા કસોટી હતી ને એટલે કાલે રજા હતી. અને આજે રવિવાર રવિવારની રજા, કાલ શનિવાર હતો. અને જો ફેમિલી
મૂલ્યાંકન છે છોકરાઓને એટલે.
અને ફેમિલી જો હું હંજવારી કાઢું છું, હું હંજવારી કાઢીશ, મારા ભાઈ વીડિયો.
ફેમિલી, અમે તમને બતાવશું ચનાચોર કેવી રીતે બનાવો. તો મારે બેન કહેશે તમને શું કરવાનું.
ચણા.
એવી રીતે લેવાનું. આપણે ચણા જોઈ જઈએ, આપણે પલાળેલા ચણા હતા, જોઈ જો. આપણે દાબી છે ચણા, જો મસ્ત દબાઈ ગયા. જો આપણે અહીંથી ને દાબીએ કે તમારે દાબવું હોય તો આમ જો પીસ આમ કરવું પડે. આને એમ કરીને પછી તળી નાખવાનું. એ તમે ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો, તમને શીખવાડશું કેવી રીતે બનાવવા. તો એ ફેમિલી ઓલા ચણા ઓલા કરી નાખ્યું ને તો તમે ઘડી આમ ટાઈમ સ્મેલ ઓલો વીડિયો આવે ને એ તમે જો ફાઈસે ફાઈ તમે ધીમે ધીમે કરશો તો વીડિયો બ્લોગ મોટો થઈ જશે. તો તમે ટાઈમ એન્જોય કરો. ફેમિલી, અમે તો ઓલો ચણા તો કરી નાખ્યો છે, તમે જોઈ લેજો. ચણા ચોર તળી બળીને મસ્ત મીઠું મીઠું મરચું મરચું નાખીને એ તમે મળીએ. ફેમિલી, અમે ચણા ચોર નતા બનાવી, એ ખોટું ખોટું કહેતો હતો. અમે ચણા ચણાનું ઓલું કર્યું છે, જો મસ્તનું. કેવું તમને આમ આમ
મસ્ત મસ્ત. હું એક ચાખું ફેમિલી જોવો.
હેઠે ઉતરીને ચાખો.
ના ના,
આપણે ચાખ્યું આપણે ત્યાં.
ફેમિલી આપણે જો ખાવાનું આવી ગયું છે ને આપણે માની બેને જો ઉપાડવા મીણા સીધા ઓશીકું મીકી મીકીને.
ફેમિલી, મારા મમ્મી હજુ પાપડ શેકે છે ત્યાં લગીને તમે શાક રોટલી ખાઈ લો. અને જો મારા પપ્પાએ શાક આપી, મારા પપ્પા મારા પપ્પા તે જો હવે ખાવાની તૈયારી કરે છે.
આપણે ખાય આમ તો આપણે આવી ગયું છે આપણે.
આમાં નયનભાઈને છે ને સરગવાનું શાક તો ભાવતું જ નથી.
મને ન ભાવે. મસ્ત બન્યો
ને તોય તે પણ મમ્મી કહે કે એ સરગવાનું શીંગું સૂસી જવાનું હોય, પણ હે ને હું તો સૂસી જાઉં, પણ હેને નયનભાઈ નકરો રસો ખા ખા કરે.
તો પાપડ
તમને ફેમિલી પાપડ શેકાઈ જાય પછી શાક પાપડ શેકાઈ જાય મળીએ.
પછી તમને મળીએ.
પપ્પા
તો ફેમિલી આપણે જો પાપડ આવી ગયો છે એને આપણે ઉપાડવા મળી માનું બેને તે
મને પાપડ કાચા ભાવે ને શેકેલા ભાવે. અને હું ફેમિલી હવે ખાવા માંડી છું અને તમને ખાઈને મળીએ,
ખાવાની આ તો જમાવટ થઈ ગઈ છે. આ જો
કારણ કે આજ તો ચણા ચોળે તો બનાવ્યા હતા,
અને આ જો આ હરકવાન શીંગું
પણ ચણા ચોળ નહીં એટલે એવું ચણા હોય ને એને એવી રીતે અમે મીઠું મરચું નાખીને કર્યા હતા. અમે એપ્રિલ ફૂલ બનાવતા હતા તમને. હવે એપ્રિલ ફૂલ મહિનો આવે છે ને એટલે.
અને જો સાસ છે, પાપડ છે, શાક છે, અને જો શાક છે. અને તમને ખાઈને મળીએ પછી. જો આપણે ફેમિલી હવાર થઈ ગઈ હતી ને આપણે નિશાળથી આવતા જશે અને માનું બેન જો બેઠી ગયા છે.
હાલો બધા ખાવા જમવા બપોરનું. જો આ બટેટાનું શાક છે, રોટલી છે અને છાશ છે.
સાસ છે.
અને તમને ફેમિલી હવે તમને ખાઈને મળીએ.
ફેમિલી આપણે જો કપડા બપડા બદલી નાખ્યા છે, ખાઈ નાખ્યું છે. માનું માનું બેન જો કપડા ઓલો ઓલો હું વાસણ ધોવે છે, જો એ ડબ્બો ઉટકે છે, એ એમનું કામ કરે છે અને આપણે આપણે બેઠા છીએ આપણી રીતે આપણે જો વાંચવી છીએ. ઓલો વાંચતા વાંચતા હતા અને અત્યારના વાગ્યા છે તમને બતાવી દો ઝૂમ કરીને જોઈ લેજો, બે ને તેત્રીસ થઈ છે આપણે. અને અમારે જે માનું હાલો તો હાલો જો એ ઓલો ડબ્બા નાસ્તા ને એવું બધું ઉટકે છે અને આપણે ઘડીક વાંચ્યું. તમે જોવો તો હું તમને વાંચું, આપણે વાંચ્યું ઘડી ત્યાં સુધી ટાઈમ સ્પેન્ડનો વિડીયો એન્જોય કરો. ફાઇનલી માનુબેન જાગી ગયા છે ને આપણે આપણે પાણી દઈ દીધું. જો આપણા બેન છે. હેલો હાલો, તો એ પાણી પીવે છે. અને આજે જવાનું છે, આજે બાયનો બ્લોગ બનાવશી તો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયા. પાણી પી લીધું છે, એને ગ્લાસ આપી દીધું છે આપણે મિક ટેવ.
ફેમિલી, માનુબેન જાગી ગયા છે અને આપણે પાણી આપી દીધું છે. જો અહીંયા બતાવી દઈએ આપણે, જે જાગી ગયા છે. અને આપણે બહુ તડકો છે બહાર. અને ફેમિલી, આપણે ફોન પડી ગયો હતો એટલે ઓલું ઓલું થયું હતું, એટલે એટલે હમણાં બહાર જઈને પછી તમને મળીએ. આપણે જો ખાવા બેસી ગયા છીએ અને માનુબેને બેસી ગયા છે આજ. જો
હાલો બધા ખામા ફેમિલી, ખીચડી વઘારેલી.
જો અહીંયા લીંબુ છે, અહીંયા ખાવાનું આવી ગયું છે આપણે, અને રોટલી છે, અહીંયા દૂધ છે. અને હવે વાળું કરી લેવી અને ધાબે જઈને પછી તમને મળીએ.
મોટર અંદર મેં.
જો અમે ધાબે પહોંચી ગયા છીએ ને માનુબેન બધા પેપ્સી ખાવા માંડ્યા છે, આપણે ખાવા માંડ્યા. અહીંયા વ્લોગ અમારો પૂરો કરી છે, તો કોમેન્ટમાં કહી દીજો કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય કૃષ્ણ ભગવાન દેવ. બધા અમને સપોર્ટ કરતા રહેજો.
Good night, good night.
આવો નવો તો બધાને બધાને ગુડ નાઇટ કહી દઈએ માનુબેનને આપણે.
બધાને ગુડ નાઇટ. તો અહીંયા મારો બ્લોગ પૂર્ણ થાય છે. તો બધાને જય માતાજી, જય કૃષ્ણ. તમને કાલના વિડીયોમાં મળીએ.